મિત્રો, જ્ઞાનઝલક ઓનલાઈન સ્ટડી ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. મિત્રો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં હાલ જૂનાગઢ, આણંદ, નવસારી અને સરદાર કૃષિનગરમાં જુનિયર clerk ની ભરતી પ્રક્રિયા હાથ ધરાયેલ હતી. તે આપણે જે સવર્ણ અનામત ગુજરાત રાજ્યમાં લાગુ પડેલું છે અને તેના કારણે હાલ જે જુનિયર clerk ની ભરતી પ્રક્રિયા છે એને મોકૂફ રાખવાની સૂચના વિભાગ દ્વારા છે આજરોજ બહાર પાડવામાં આવેલી છે. તો ફટાફટ આ ન્યૂઝ આપની સુધી, જો આપે ફોર્મ ભરેલું હોય તો પણ આપની માટે આ માહિતી ઉપયોગી છે અને જો આપ પચીસ તારીખ પહેલાં ફોર્મ ભરવાનું વિચારી રહ્યા હોય તો ચોક્કસ આપને આ માહિતી ઉપયોગી બની રહેવાની છે. તેમના પરિપત્રની અંદર જણાવવામાં આવેલું છે, દસ ટકા જગ્યાઓ અનામત રાખી તેનો ચૌદ એક બે હજાર ઓગણીસથી અમલ કરવા નીતિ વિષયક નિર્ણયોની જાહેરાત ધ્યાને લઈને હાલ પૂરતી જુનિયર clerk ની ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા મોકૂફ રાખવામાં આવે છે. ગુજરાત સરકારશ્રી દ્વારા બિન અનામત વર્ગના આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા અનામત રાખવાની વિગતવાર જોગવાઈને લગતો ઠરાવ થયા બાદ દસ ટકા જગ્યાઓને આર્થિક રીતે રાખીને હવે સુધારા સાથે જાહેરાત છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યાર પછી એ લોકોએ એવું પણ જણાવેલું છે કે જે ઉમેદવારોએ હાલમાં જાહેરાત સંદર્ભે ઓનલાઈન અરજી કરી ચૂકેલી છે તેવા ઉમેદવારોએ ફરીથી અરજી કરવાની રહેશે નહીં. તેમજ બિન અનામત વર્ગના જે ઉમેદવારો અરજી કરી દીધેલ છે તેઓને પણ અહીંયા ફરીવાર અરજી કરવાની રહેતી નથી. ખાસ આપણે આ બાબતો નોંધવાની છે કે જે મિત્રોએ ફોર્મ ભરી દીધો છે તેમને ફરીથી જ્યારે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે ત્યારે ફોર્મ ભરવાની જરૂર છે નથી. દસ ટકા જગ્યા મુજબ આર્થિક અનામતનો લાભ મેળવવા માત્ર હોય તેવા ઉમેદવારોએ જરૂરી માત્ર પ્રમાણપત્ર અહીંયા અરજી કરેલ હોય તેની સાથે સંબંધમાં જોડવાનું રહેશે અને બાકીની જે માહિતી છે આપને નીચે આપેલી વેબસાઇટ ઉપરથી મળી જશે, J A U dot in, A A U dot in, N A U dot in અને S D A U dot E D U dot in ઉપરથી તમે વિસ્તૃત માહિતી છે એ સમયાંતરે મેળવી શકશો. ફરીથી ટૂંક સમયની અંદર નવી જાહેરાત ભર માટેની અરજી પ્રક્રિયા હાથ ધરવાની જાહેરાત આવશે અને ત્યારે આપણે એના પર વિડીયો છે એ જોઈશું. Thank you so much.